આજે બાલવાટિકાના ભૂલકાઓને મેદાનમાં લંગડી રમત રમવાની છે. ચાલો બાળકો, લંગડી રમવી છે ને? તૈયાર છો બધા? ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ. તો આપણે લંગડી રમવાની છે. હવે અહીંથી એક ભાઈ લંગડી લઈને આવશે અને તમારે બેને દોડવાનું છે. અને આ તમે જે બેઠા છો એ પટ્ટો છે, એનાથી બહાર નીકળવાનું નથી. અને જે લંગડી લે છે એ તમને આઉટ કરે એટલે બેસી જવાનું, પછી બીજાનો વારો. અને લંગડીવાળા ભાઈ પડી જાય લંગડી તો બીજાનો વારો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. ચાલો ભાઈ, ચાલો બેન, આવી જાઓ. હાલો દોડો. ચાલો, સરસ, વેરી ગુડ. દોડો દોડો દોડો. હા, હાલો બેન, નિધિબેન આવો. આઉટ થઈ ગયા માહી બેન. ચાલો દોડો ફટાફટ. ચાલો, હાલો જયભાઈ લંગડીમાં આઉટ થઈ ગયા. હાલો રવિનભાઈ દોડો, લંગડી લ્યો. ચાલો બેસી જાઓ. હાલો હસ્તીબેન દોડો. ચાલો રવિનભાઈ આઉટ. હાલો ચાલો બેન આવો. ચાલો રેનીશભાઈ. સરસ, વેરી ગુડ. સરસ પ્રયત્ન કર્યો છે. તો આવી રીતે તમારે બધાએ લંગડી રમવાની છે. આવડી ગયું ને? હવે આપણે રોજે આવી રીતે લંગડી રમવાની છે. તમે રમો જ છો, પણ આવી રીતે વ્યવસ્થિત રમવાની છે. મજા આવી? બહુ મજા આવી? ચાલો તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ.